જેતપુરના શ્રી અમરનાથ મંદિરમાં ભવ્ય ઉત્સવનું આયોજન, ભક્તોની ભીડ. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના ધોરાજી રોડ પર કેનાલ નજીક આવેલા શ્રી અમરનાથ મંદિર ખાતે 19 ઓગસ્ટ 2025ના રોજ ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાદેવની આરાધના, 56 ભોગ, ભસ્મ આરતી, ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ શ્રી અમરનાથ મહાદેવના દર્શનનો લાભ લીધો હતો. મંદિરને ફૂલો અને રોશનીથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું, જેનાથી ધાર્મિક ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું. ભક્તોએ ભજન કીર્તનમાં ભાવપૂર્વક ભાગ લીધો અને ભસ્મ આરતીના દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ પ્રસંગે શ્રી અમરનાથ મહાદેવની લીલાઓનું સ્મરણ પણ કરવામાં આવ્યું હતું. આ ઉત્સવને સફળ બનાવવામાં મંદિરના મહંત શ્રી કિશોરનાથ અને કૈલાસનાથજી તેમજ સ્થાનિક સમાજના આગેવાનોએ મહત્વનું યોગદાન આપ્યું હતું. નગરપાલિકાના વાહન શાખાના કમિટી ચેરમેન શ્રી સંદીપ વિનુભાઈ કંડોળિયા પણ ભસ્મ આરતીના દર્શન માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવે સૌરાષ્ટ્રની શ્રદ્ધાળુ ભૂમિની પરંપરાને વધુ ઉજાગર કરી, જેમાં ભક્તોએ ભક્તિભાવ સાથે મહાદેવની આરાધના કરી અને આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો.
મારું નામ સંજય કૈલાસનાથજી છે. આ મંદિર જેતપુરમાં અમરનાથ મહાદેવ મંદિર આ અમરધામ સોસાયટીમાં કેનાલની બાજુમાં આવેલ છે. આ મંદિરોમાં દર શ્રાવણ મહિને ભસ્મ આરતીઓ થાય છે. દર મહિનામાં, આખા મહિનામાં અલગ અલગ જાતના શિંગારો થાય છે ભગવાનના. પછી મહાપ્રસાદો ધરાય છે, 56 ભોગ થાય છે, સત્યનારાયણ ભગવાનની કથાઓનું આયોજન પણ હોય છે આ મંદિરે. આ મંદિર ઓછામાં ઓછું 40થી 50 વર્ષ મંદિર આ જૂનું છે ને આ મંદિરે 11 વર્ષથી ભસ્મ આરતીઓ થાય છે. આ મંદિરોમાં રુદ્રી અભિષેકો થાય છે, પછી યજ્ઞો થાય છે ને અનેક તહેવારોમાં અલગ અલગ ભગવાન શિવોની પૂજા કરવામાં આવે છે. ને આ મંદિરોમાં એક ચોખાઓથી આખા વિશ્વના કલ્યાણ માટે પણ આખા ચોખાથી બાફેલી ભગવાનનું શિવલિંગનું પ્રતિમા બનાવવામાં આવે છે કે આખા વિશ્વનું કલ્યાણ માટે. તો આ મંદિરોમાં અલગ અલગ જાતની પ્રકારોની પૂજાઓ પણ થાય છે, વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થનાઓ પણ થાય છે ને સત્સંગો પણ થાય છે ને દરેક પ્રકારના ભગવાનની શોભાઓ થાય છે.